નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચાર. રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચ બી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા તથા જીએસઆરટીસી એસટી વિભાગ રાજુલાના સંયુક્ત ઉપક્રમે એનએસએસ યુનિટ એક તથા બે દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત રાજુલા એસટી ડેપોમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
મારો આવેલ મન ખો સુધારો, આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો. માયામાંથી આ જીવન ઉગારો, મટી જાય જન્મ જંજાળો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો.
નામ વાગડિયા રીતિ છે. આજે હું તમને સ્વચ્છતા વિશે થોડું કહેવા માંગુ છું. स्वच्छता को नहीं अपनाओगे, स्वच्छता को नहीं अपनाओगे तो बीमारियां ही पाओगे। ये देश आपका अपना है, इस भारत को नहीं तो किसे स्वच्छ बनाओगे? गांधी जी का था एक ही सपना, गांधी जी का था एक ही सपना, स्वच्छ भारत हो पूरा अपना, स्वच्छ भारत हो पूरा अपना।
આજના આ કાર્યક્રમમાં ભજન, સ્પીચ, ગરબા દ્વારા લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો. આ તકે ડેપો મેનેજર દ્વારા મુસાફરોને સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે સાથે હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે એસટી વિભાગના મેનેજર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે એટીઆઈ જગદીશભાઈ મહેતા, ભરતભાઈ વરુ, ચંપુભાઈ ચાંદુ, હરેશભાઈ ડોઢિયા, રવિભાઈ પાઠક, યતીનભાઈ બોરીસાગર વગેરે કર્મચારી સ્ટાફગણ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
ઉપસ્થિત તમામ મુસાફરજનોને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં રાજુલા ડેપો થકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સરકારશ્રીના આદેશ અનુસાર આપણો દેશ સ્વચ્છ રાખવો એ આપણી પોતાની જવાબદારી છે, આપણી પોતાની નૈતિક ફરજ છે. દરેક વ્યક્તિ જો પોતાની જવાબદારી સમજે તો આપણો દેશ સ્વચ્છ અને સુંદર બને.
આ કાર્યક્રમમાં સહયોગી તમામ સ્વયંસેવકોને સંસ્થાના campus director Jigneshbhai Vaja, campus manager Ravibhai Vyas, secretary Balkrishnabhai Trivedi, principal Ritaben Raval દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમની જહેમત એનએસએસ પ્રોગ્રામ ઓફિસર જાગૃતિબેન તેરૈયા તથા પ્રોગ્રામ ઓફિસર ભગવતીબેન વડિયાએ ઉઠાવેલ. તમામ સ્વયંસેવકો જોડાયેલા. કાર્યક્રમના અંતે અલ્પાહાર આપવામાં આવેલો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમે શ્રીમતી એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આવીએ છીએ. આજે અમે બસ સ્ટેશનમાં આવ્યા છીએ, જે અમારું એનએસએસ અંતર્ગત તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાન વિશે અમે જણાવ્યું. અમારા પ્રોફેસરો સાથે અમે આવ્યા છીએ, જેમાં અમારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઘણા હતા અને અમારા એનએસએસમાં જે કાર્યક્રમો હતા તેના વિશે અમારા શિક્ષકોએ પણ સ્વચ્છતા વિશે કહ્યું, આમ મેમે પણ સ્વચ્છતા વિશે કહ્યું અને અમે ઘણી સ્પીચો આપી અને સ્વચ્છતા વિશે જે હતું, આપણા દેશને સ્વચ્છ કેવી રીતે રાખવો, તેમાં શું શું યોગદાન આપવું વગેરે જેવી બાબતો, ઘણી બાબતો અમને ને બસ સ્ટેશનવાળા જે ઓફિસરોએ અમને મોકો આપ્યો તે બદલ તેમનો ધન્યવાદ.
આજે અમે એચબી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આજે એસટી બસ સ્ટેન્ડમાં પધાર્યા છીએ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ અંતર્ગત અમારા સાંસ્કૃતિક કાર્યક્રમ હતો.